નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરિયા યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, સૌથી પહેલાં આપણે આગળ શું કરવાનું છે કે નીચે જઈને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને સાથે સાથે બેટા કોમ્યુનિટી પેજ સાથે જોડાવાનું છે અને આનો સ્ક્રીનશોટ પાડતા નહીં. તમને ડેઇલી બેઝ પર તમને આ જે ફોટો છે બેટા તમને મળતો રહેશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, કમ્યુનિટી પેજમાં જોડાઈ જજો મિત્રો. તો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે એ ધ્યાન રાખો કે નોટ અને પેન લઈને બેસવાનું છે. હું એક વર્ડ ત્રણ વખત બોલીશ અને એનો મતલબ સમજવાનો પ્રયાસ કરીશ મિત્રો. ચલો, સૌથી પહેલાં બેટા આપણે ઇમેજ જોઈશું અને ઇમેજના આધારે તમે ડિસ્કસ કરીએ બેટા. તો સૌથી પહેલાં બેટા જો કે આ ઘર છે બેટા. શું છે? ઘર. તો ઘરને ઇંગ્લિશમાં શું કહેવાય? House. HOUSE, HOUSE, house એટલે ઘર. HOUSE, house એટલે ઘર. ઓકે બેટા, ચલો હવે ઘરમાં શું હોય બેટા? રૂમ હોય. હવે બેટા ખાસ ધ્યાન રાખજો, આ આગળ એકદમ સ્ટોરી ટેલિંગ ઘોડે હશે, કંઈ જ વસ્તુ આડી અવળી હશે નહીં, જેથી કરીને આપણને ઇઝીલી આપણે શીરો ખાઈએ છીએ બેટા એવી જ રીતે આપણને ગળા નીચે ઉતરી જશે. તો રૂમ શું હોય બેટા? ઘરની અંદર શું હોય બેટા? રૂમ. તો ROOM room, ROOM room, ROOM room. તો બેટા હવે સમજો કે ઘરમાં જવા માટે, રૂમમાં જવા માટે સૌથી પહેલાં શું હોવું જોઈએ? દરવાજો. તો દરવાજાને ઇંગ્લિશમાં શું કહેવાય બેટા? ડોર. શું કહેવાશે? Door. DOOR, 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 door એટલે દરવાજો. હવે બેટા સમજો કે બારી પણ હોય, તો બારી હોય તો વિન્ડો કહેવાય બેટા. વિન્ડો, બારી હોય તો વિન્ડો કહેવાશે. હવે બેટા સમજો કે હાઉસ, હવે ઘરમાં જાઓ, રૂમ હોય તો રૂમમાં શું હોય બેટા? બેડ હોય ને? તો BED bed, BED bed એટલે આપણે બે સેટી કહીએ છીએ ને બેડ કહેવાય, BED bed. હવે બેટા સમજો કે આની પર ત્રણ ચાર વસ્તુ હોય છે બેટા. પીલો હોય છે, પીલો, ઓકે, એ આપણે આગળ જતા જઈશું એમ જોતા જઈશું, પરંતુ આપણે શું છે બેટા એકદમ બેઝિક ઓવરવ્યૂ લેવાનું છે. ધીરે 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 આપણે બેઝિકથી લઈને એડવાન્સ સુધી જવાનું છે, કેમ કે બાળક અહીંયા આગળ 5થી, ધોરણ 5થી લઈને છેક મોટા સુધી જોવે છે બેટા, બધાનો સમાવેશ કરવામાં આવે છે. એવી જ રીતે માટે ઘરમાં હોય તો લાઇટ હોય તો LIGHT light, LIGHT light, LIGHT light, LIGHT light. બેટા મારી સાથે ત્રણ વખત બોલવાનો પ્રયાસ કરજો, ત્રણ વખત લખજો, એટલે તમારે ક્યારેય ભૂલી શકશો નહીં. અને ક્લાસ ફરીથી જોજો, જેથી કરીને આપણે સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરી જાય બેટા. ચલો, FAN fan. બેટા અહીં ખાસ કરીને ધ્યાન રાખજો કે આગળ FEN ના કરતા. આ બહુ જ વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે બેટા. શું કહે છે? FEN નહીં બેટા, શું કહેવાનું? ફેન. FAN fan એટલે પંખો. FAN fan એટલે પંખો. FAN fan એટલે પંખો. બેટા અહીંયા હાથની મૂવમેન્ટ પણ કરવાની છે. કેમ કે બેટા કોઈ પણ વસ્તુ શીખવી હોય તો આપણી ફાઇવ ફાઇવ સેન્સીસ એટલે પાંચે પાંચ ઇન્દ્રિયોને યુઝ કરવાનો પ્રયાસ કરજો. કેવી રીતે સાહેબ? કે આપણે જોવાનું ખબર પડી ગઈ, ઓકે, સાંભળવાનું ખબર પડી ગઈ, ઓકે, આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, પછી આપણે એને ફીલ કરવી પડશે બેટા. ઓકે, તો આપણે સેન્સીસ યુઝ કરવી પડશે બેટા. હવે બેટા સમજો કે વોટર, વોટર એટલે પાણી. અંદર ઘરમાં જાઓ તો શું બેટા પાણી આપે આપણને, તો water, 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 water એટલે પાણી બેટા. પછી શું છે બેટા? ફૂડ. ફૂડ એટલે ખોરાક બેટા. ફૂડ એટલે ખાવાનો ખોરાક. ફૂડ એટલે ખોરાક અથવા તો ખાવાનું કહી શકીએ બેટા. હવે બેટા એમાં ત્રણ ચાર વર્ડ નીકળશે. જો સવારે ખાતા તો બ્રેકફાસ્ટ કહેવાય છે, બપોરે ખાતા તો લંચ કહેવાય, સાંજે ખાતા તો ડિનર કહેવાય. આજે તમે સાંજના ટાઈમ પહેલાં થોડું ખાધું તો ક્રંચ કહેવાય, ઓકે, ક્રન્ચીસ ખાઈએ બેટા. સમજો કે ફૂડ બે પ્રકારના છે, એક વેજીટેરિયન હોય અને એક નોન વેજીટેરિયન પણ હોય, ઓકે બેટા. તો આવી રીતે આપણે થોડુંક ડિટેલ્સમાં પડશું, પરંતુ પહેલાં તે સ્ટાર્ટિંગનો ટાઈમ છે એટલે ઓવરવ્યૂ લઈશું બેટા. પછી મિલ્ક. મિલ્ક એટલે બેટા દૂધ. MILK milk એટલે દૂધ. MILK milk એટલે દૂધ. હવે બટર મિલ્ક એટલે છાશ થાય બેટા. બટર એટલે ઘી જેવું થાય. તો બેટા એ બધા જ બાબતો જોવાની છે, પરંતુ સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાની અને કોમ્યુનિટી પેજમાં જોડાવાનું, જેથી કરીને તમે સ્ક્રીનશોટ પાડવાનો નથી બેટા. ત્યાં આગળ તમે જોડાવશો, દરરોજ દરરોજના ક્લાસના જે પણ આગળ છે એ ફોટો તમને ત્યાં આગળ અવેલેબલ થઈ જશે મિત્રો. મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.